Kheda જિલ્લામાં આવેલા મહેમદાબાદના છેવાડાના ગામો તેમજ અમદાવાદથી માત્ર 12 કિલોમીટરની દૂરી પર આવેલા ગામોની Divyang News ચેનલ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવી, જેમાં સરકારના છેવાડાના ગામોને ગોકુળિયા ગામ બનાવવાની યોજનાના દાવા પોકળ સાબિત થયા છે. આ વાત છે મહેમદાબાદના છેવાડાના ગામો મોટી ટીમલી તેમજ નાની ટીમલીની, જે મહેમદાબાદથી લગભગ 20 કિલોમીટર ઇન્ટિરિયર તેમજ અમદાવાદથી માત્ર 12 કિલોમીટર દૂરી પર છે. મોટી ટીમલી તેમજ નાની ટીમલીના રહીશોને 30 વર્ષથી સ્ટ્રીટ લાઇટો વગર રહેવાની નોબત આવી છે. આ જ રીતે ગટર, રોડ, રસ્તા, વરસાદી પાણીના નિકાલની તેમજ સ્મશાનની સમસ્યા 30 વર્ષથી સતાવી રહી છે. બંને ગામની વસ્તી 3200 જેટલી છે. 3200 જેટલા આવાસ યોજનાની યાદી સરકાર દ્વારા પાસ કરાઈ છે, પણ આજ દિન સુધી લાભાર્થીઓને તેનો લાભ મળી શક્યો નથી. ચોમાસામાં ગરીબ લોકોને તૂટેલા ફૂટેલા ટપકતા વરસાદ રહેવાની નોબત આવી છે. આ ગામમાં જવાનો રસ્તો પણ માત્ર સિંગલ પટ્ટીનો છે. આ રોડ પર ઘણા કિલોમીટર સુધી ખાડા પડતા પાણી ભરાઈ જતા અકસ્માતે મોટી તકલીફો સર્જાવાની ભીતિ છે. ગરીબ ખેડૂત પ્રજા તેમજ પશુપાલન પર જીવત અભરણ પ્રજા આવાસ યોજનાના લાભથી વંચિત છે. વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા છેલ્લા 30 વર્ષથી નહીં હોવાથી ભાથીજીના મંદિર વિસ્તાર તેમજ ગામની ઘણી બધી ગલીઓમાં વરસાદ પાણી ભરાઈ રહે છે.
મહેમદાવાદ તાલુકાનું.
તમારે અહીં શું તકલીફ છે?
હાથે આવું હશે તો એવું થયું, પણ મળ્યું નથી આવાસ.
એટલે શું આવાસ તમારે?
પતરાના ઘરમાં હું અત્યારે ઝૂંપડામાં રહું છું.
કેટલા વર્ષથી આ તકલીફ છે?
20 વર્ષથી.
તો સરકારને તમે શું કહેશો?
જમણ જલ્દી જલ્દી બની આલો.
મોટી ટીમલી,
કયો તાલુકો ને કયો જિલ્લો?
તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા.
શું સમસ્યાઓ?
ગામની સમસ્યાઓ છે.
કઈ સમસ્યાઓ?
ગામની એવી સમસ્યા છે કે લાઇટ નથી ગામમાં એલઈડી, પછી ગામમાં સ્મશાન ઘાટ નથી.
કેટલા વર્ષથી નથી?
20-25 વર્ષથી આ જ પ્રોબ્લેમમાં આ સિટીમાં છે.
બીજી કઈ સમસ્યાઓ?
પછી રસ્તાના પ્રોબ્લેમ છે ગામમાં.
ઘણી વખત રજૂઆત કરેલી છે.
ઘણી વખત રજૂઆત કરેલ છે સરકારમાં, પણ સરકાર કોઈ સમૂહ જોતી જ નથી.
શું કહેશો હવે સરકારને, શું કહેશો?
વહેલી તકે સારું કામ કરે એવી શુભેચ્છા રાખીએ છીએ.
આ કામગીરી નહીં કરવામાં આવે તો આગળનું શું પગલું રહેશે તમારું?
આગળનું પગલું લેવામાં આવશે.
આગળ કાર્યવાહી કરવામાં આવશે પછી સરકાર સામે.
અને ગામ તેમજ તાલુકો, જિલ્લો?
જિલ્લો ખેડા, તાલુકો મહેમદાવાદ અને મોટી ટીમલી ગામનો વતની છું.
શું કામ કરો છો?
હાલ ખેતી ધંધો કરું છું.
અહીં શું પ્રશ્નો છે, બધા ભેગા થયા છે?
અમારા ગામના ઘણા બધા પ્રશ્નો છે. ગામમાં ગટર લાઈન નથી, પાણી ભરાઈ જાય છે. પાણી ભરાઈ જાય એના લીધે મેલેરિયા મચ્છરનો ઉપદ્રવ થાય, એના લીધે મેલેરિયા વધી જાય અને રોગચાળો ફાટી નીકળે. તેમજ ગામની અંદર 25થી 30 વર્ષથી સ્ટ્રીટ લાઇટ નથી.
બીજી શું સમસ્યા?
એ સમસ્યા સ્મશાનની સુવિધા છે. નાની ટીમલીમાં, મોટી ટીમલીમાં, ત્યારે નાની ટીમના સ્મશાનમાં ખાલી પત્રો જ ઊભા કે થોભલા ઊભા કરેલા છે. જ્યારે સ્મશાનમાં બહાર જઈએ તો કોઈ ઠેકાણું પડતું નહીં. એનો આવા વરસાદની અંદર બહાર બહુ ખૂબ મુશ્કેલ પડી જાય.
આને લઈને રજૂઆતો કરી તમે?
આના લઈને ઘણી મહેમદાવાદ તાલુકા પંચાયતમાં રજૂઆત કરી છે, નડિયાદ રજૂઆત કરી છે, પછી ગાંધીનગર સચિવાલયમાં રજૂઆત કરી છે, પણ કયું તો જવાબો મળતા નહીં.
જ્યારે ઇલેક્શન આવે ત્યારે વોટ માંગવા આવે છે.
જ્યારે ધારાસભ્યો હોય, જ્યારે ડેલિગેટો હોય, જ્યારે એમને સરકારને જરૂર હોય કે અમને મત આલો, મત આલો એમ કરી અને ખોટા ખોટા વાયદા કરી સારું સારું લગાવીને મત લઈ જાય.
આ જ પરિસ્થિતિમાં ધારાસભ્ય
અને જ્યારે એવા જીતી જાય, આવી જાય, પછી કોઈ અમારા ગામનું કોઈ વેલ્યુ નહીં, કોઈ સામું જોતા જ નહીં. અને આવી સમસ્યા તો ઘણા વર્ષોથી છે.
કામગીરી કરવામાં નહીં આવે તો આગળની શું કાર્યવાહી?
જો કામગીરી કરવામાં નહીં આવે તો આ કાર્યવાહી છે કે હવે ફરી ચૂંટણી આવે, ઇલેક્શન આવે તે સમયે અમે આ રજૂઆત કરીશું અને આ રજૂઆત જો અમારી સંપૂર્ણ અમારે નહીં થાય તો અમે વોટ પણ આપીશું નહીં.
છત્રસિંહ, કયા ગામના તમે રહેવાસી?
મહેમદાવાદ તાલુકાના મોટી ટીમલી ગામના છીએ.
મોટી ટીમલીમાં શું છે સમસ્યાઓ?
મોટી ટીમલીમાં સાહેબ એવું છે કે ગટર લાઈન નથી ઘણા વર્ષોથી, પછી ટેસ્ટ લાઇટ નથી, પછી પાણીની સુવિધા નહીં, સ્મશાનની સુવિધા નથી.
કેટલા વર્ષથી આ બધી સમસ્યાઓ છે?
30 વર્ષ થઈ ગયા સાહેબ.
30 વર્ષ થયા. તમે કઈ કઈ જગ્યાએ રજૂઆતો કરી હતી 30 વર્ષ?
અમે મહેમદાવાદ જિલ્લા મામલતદાર કચેરીમાં કરેલી, કઈ નડિયાદ ખેડા જિલ્લામાં, પછી ગાંધીનગર સચિવાલયમાં, બધી જગ્યાએ અરજીઓ કરેલી છે, લેખિત અરજી આપેલી છે.
જ્યારે પણ ઇલેક્શન આવતું હોય છે, ધારાસભ્ય હોય કે સરપંચ હોય, વોટ માગમાં આવતા હોય છે, ત્યાર પછીથી આ કોઈ આવતું હોય છે ખરું જોવા?
ના, કોઈ નહીં આવતું સાહેબ. જ્યાં જ્યાં મત લેવાનો હોય ત્યારે આવે છે પ્રચાર કરવા માટે બધું, પણ જ્યારે ગામની સમસ્યા હોય ને ત્યારે કોઈ નહીં આવતું.
શું કહેશો સરકારને, શું કહેશો?
સરકારને તો એ જ રજૂઆત છે સાહેબ, જલ્દી જલ્દી અમારું જે ગ્રામ પંચાયતની માગણી કરેલી છે એની પર ધ્યાન લઈ અને ગ્રામ પંચાયત અલગ થાય.
ગામ મોટી ટીમલી, ખેતીવાડી કરું છું. 30 વર્ષથી અમારો રસ્તો જ નથી. છોકરો પાણીમાં આવે છે, આટલા આટલા કદમ કોઈ કાર્યવાહી કરી નહીં. બધાએ અરજીઓ આપી પણ કશું કાર્યવાહી કરી નહીં. વોટ લેવા આવે, વોટ લઈને જતા રહ્યા, પછી કોઈ આવતું નથી. નથી ગટર લાઈન, નથી લાઇટ, એવું નથી. આવાસ કોઈ મંજૂર થયો, કોઈ ઘર પડી ગયું એનું કોઈ એવું કર્યું નહીં. કોઈ સરપંચ કે કોઈ ડેલિકેટ જોવા આવતું નહીં.
અહીં આ રોડ જે રોડ રસ્તા છે એ કેટલા સમયથી એની ગ્રાન્ટ મંજૂર?
30 વર્ષથી છોકરો પાણીમાં આવે જાય, જાહોર હોય, એમાંથી રોગચાળો નીકળે, છોકરાને કંઈ કહેરું દ્વારા કોઈ કાર્યવાહી અત્યાર સુધી કરતું નહીં.
ધારાસભ્ય કે કોઈ આવે છે અહીં જોવા?
ના, કોઈ નહીં આવતું. વોટ લેવા આવે, વોટ લઈને જતા રહે, પછી આવીશું, પછી કોઈ આવતું જ નહીં.
કઈથી કઈનો રોડ છે ને કેટલા કિલોમીટરનો?
મોટી ટીમલી ભાગવતથી મોડી ખેતર સુધી.
મોટી ટીમલીથી મોટી ટીમલી કે તે ખેતર ઉગીનો રોડ છે,
કેટલા કિલોમીટરનો છે?
2 કિલોમીટર.
2 કિલોમીટરનો.
Nikhil Bhatt, Divyang News, Kheda.